ભરૂચ જિલ્લાના તાલુકાના ગામના આદિવાસી સમાજના લોકો આજે હાથમાં લઈને સૂત્રોચ્ચાર સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે આવી પહોંચ્યા હતા આદિવાસી સમાજના આગેવાનો અને યુવાનોએ જણાવ્યું છે કે તેઓના ગામમાં ગ્રામ પંચાયત તરફથી આદિવાસી સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે આદિવાસી વિસ્તારમાં રોડ રસ્તા ગટર જેવા પ્રાથમિક સુવિધા મુદ્દે પણ વારંવાર રજૂઆતો કરવા છતાં ધ્યાન આપવામાં આવી રહ્યું નથી વધુમાં તેઓએ જણાવ્યું કે શ્મશાન માટેની માંગણી મામલે કોઈ પણ જાતનું ધ્યાન અપાયું નથી તેમજ વિસ્તારમાં આવેલ આંગણવાડી પણ ત્રણ વર્ષથી તોડી પડાઈ છે જેને પણ ગ્રાન્ટ મંજૂર છે છતાં બનાવવામાં આવી નથી સરકારની યોજનાઓનો લાભ આપવામાં આવતા આની સાથે ગ્રામ પંચાયતમાં આદિવાસી સમાજના લોકો કોઈ પણ જાતનું કામ લઈને જાય તો તેઓને ધર્મના ધક્કા ખવડાવવામાં આવે છે તેમજ બીજી સમાજના લોકોનું કામો તાત્કાલિક થઈ જતા હોય છે તેવા આક્ષેપો સાથે આદિવાસી સમાજના લોકોએ આવેદન પત્ર પાઠવી કુરચણ ગ્રામ પંચાયતના વહીવટ સામે કાર્યવાહી કરવા માંગ કરી હતી રિપોર્ટર રવિ સૈયદ તહેલકા ન્યૂઝ ભરૂચ હું કિશન ઓસાવા અમારા કુરચણ ગામમાં અમારા આદિવાસી વિસ્તારની લગભગ અઢાર થી બારસો જેટલી વસ્તી ધરાવે છે અમે લોકો અમે કલેક્ટર સાહેબશ્રીને અમારા આદિવાસી વિસ્તાર સમશાન માટે વારંવાર અરજી કરેલી છે કરેલી છે પરંતુ અરજી કરે ત્રણ વર્ષ પૂર્ણ થઈ ગયા અત્યાર સુધી અમારા સમશાન જગ્યા નીમ કરી આપવામાં આવેલ નથી જો હવે ત્રણ મહિનામાં સમશાન જગ્યા નીમ કરી આપવામાં નહીં આવે તો અમે કુર્ચન ગામના આદિવાસી સમાજમાં કોઈને બી મૃત્યુ થશે તો અમે કુર્ચન ગામ પંચાયત કાઢો અન્ય કોઈ જાહેર સ્થળ લાવીને અમને સંસ્કાર કરીશું જય આદિવાસી રમ હું રમેશ આર વસાવા ભારત દેશને આઝાદ થયા અને પંચોતેર વર્ષ પૂર્ણ થઈ ગયા છતાં પણ કુડચંદ ગામના આદિવાસી વિસ્તારમાં વિકાસ થયો નથી રોડ રસ્તા ગટર લાઈન સ્ટ્રીટ લાઇટના વારંવાર પ્રોબ્લમ આવે છે અમે કુડચંદ ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત આમો તાલુકા પંચાયતની અંદર લેખિત અને મૌખિત અરજી વારંવાર કરેલી છે પણ અત્યાર સુધીમાં એનું કોઈ નિરાકરણ આવ્યું નથી કુડચંદ ગામના બીજા સમાજની અંદર વિકાસ ગાંડો થયો છે અને આદિવાસી વિસ્તારની અંદર વિકાસ છૂટેલો છે કુડચંદ ગામમાં બીજા સમાજના વિસ્તારની અંદર કોઈ બી પ્રોબ્લમ આવે તો ત્યાં તાત્કાલિક પ્રોબ્લેમ સોલ્વ કરી દેવામાં આવે છે અને અમારા આદિવાસી વિસ્તારની વાત કરીએ તો કુડચંદ ગ્રામ પંચાયતમાંથી એવું કહેવામાં આવે છે કે ઉપરથી ગ્રાન્ટ આવતી નથી ગ્રાન્ટ આવશે ત્યારે કરી આપીશું જો હવું નવું ચાલતું રહ્યું તો અમે આવનારી ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર